ના ભત્રીજા, શું વિચારે છે ઓમ? અને આવી રીતના વિચારમાં ને વિચારમાં રહેવાનું તો વર્ષો વીતી જાય, વાત કરે છે.
કાકા, હું વિચારું છું કે આ પ્લાનમાં આપણે છે ને એ માણસ બહુ પાવરફુલ છે, જેમ તેમ નહીં.
આપણે જો જેવા તેવા આશા વાત કરે, પાવરફુલ તો છે.
વાત આજે પણ બીજા માણસો તો જોવે ને.
માણસો તો ગમે તેથી કોક કરવું પડશે, વાત કરે છે, પણ બેહી રે નહીં ચાલે.
શું વિચારો?
અમે છે ને મંત્રીને લૂંટવાનો પ્લાન બનાવો છો.
હા, <laughs>
બોલ.
હવારમાં ચા તો પીધી ને?
પીધી છે ચા?
એટલે આ મંત્રી લૂંટવાના તમારા કોમ નહીં, સોના મના ઘર ભેગા થઈ જાઓ.
તું જવાથી તારો કામ નહીં, તું ઉપર.
ચોરી કરવાની આગળ મોબાઈલ પાકીટ.
કાકા, માઇન્ડ બહુ દોડાવવું પડશે.
એ માર પાકીટ
યસ, માર પાકીટ લાય પેલા. ચોરના ઘેર ચોરી કરાઈ તું? લાય.
શકલ તો જોય.
અમારા પાકીટ ચોરવા આવ્યો? લે મોબાઈલ, લે તાર પાકીટ.
ચિયા ટાઈમે બધું કરી નાખ્યું તમે?
તો એના તો પૈસા હે જાણે.
વાહ, મોની ગયો મોની ગયો. હું શું કહું, આ મંત્રી લૂંટવા તમે જે બનાવો છો ને પ્લાનિંગ, એમાં હું એ તમારા અંગાત રહ્યો.
કાકા, અરે ચાલશે.
રાખો ને
તારા અંદર ખાસ વસ્તુ.
ખાસ વસ્તુ.
હમ
હું એક વાત કહું, અભિમાન તો નહીં કરતો, પણ મંત્રીને એટલા મજબૂતીથી પકડે ને હલવા નહીં દઉં.
એ વાત દવા દે તું. અમારા છે ને ત્રણ માણસોની જરૂર છે.
કેવા?
જો કે એક છે ને એક માણસ બોડી ગાર્ડ આમ બોડી બિલ્ડર તો હોય, એટલે મંત્રીને કમ્પ્લેટ આમ પકડી રાખે, હલવા ના દે હો.
હા,
હા
બરોબર. પછી બીજો માણસ રહે ને એ બાજ નજર વાળો. બાજ નજર એટલે 10 કિલોમીટર ને 1 કિલોમીટર થી ગમે તેમ આવતું હોય ને તો એને દેખાઈ આવે ફટ લઈ.
હા હા.
ચકલું આવતું હોય ને તો એને દેખાવું જોવે.
ત્રીજો
ત્રીજો છે ને, ત્રીજો કાકા એક ગાડી વાળો,
ગાડી વાળો
પણ એ જેવો તેવો નહીં, પાવરફુલ, આમ ગાડી આમ ગમે આમ નાખે ને તો સનસનાટ નીકળી જ આવી જવું.
એવો જોવે.
Problem solve.
વાપાડ એટલે બાજ નજર વાળો છે ને કે મંત્રી રસ્તા ઉપર નીકળે ને એટલે એ રહ્યો પહેરેદારી કરશે.
આજુબાજુ ધ્યાન રાખશે ઝાડ ઉપર ચડી.
બરોબર.
તમે ત્યાં ચિંતા ના કરો, તમારે ટેન્શન દૂર સમજી લ્યો.
હા, તો કાલે છે ને કાલે કાકા મંત્રી કાલની તારીખે જ નીકળે છે ને?
કાલની લાસ્ટ તારીખ.
એટલે કાલે છે ને આપણે પેલો એરિયા રહ્યો ને જે અરે કુંડીવાળો, એ કુંડીવાળા એરિયા છે ને, અરે માણસો આ કમ્પ્લીટ તૈયાર થવું હોય તારા લઈને આવવાનું 11 વાગ્યાના ટાઈમે.
ઓવે ઓવે, હું આવી જાયો. અરે આવી જાય, ચિંતા ના કરતા તમે યાર. ટાઈમનો તો હું પાકો છું.
ભૂલ ના થાય, બરોબર?
ના થાય.
ગાડી વાળો, બાદ નજર વાળો ને બોડીગાર્ડ.
ત્રણે ત્રણ મારા પાસે છે માણસો.
ઝાડ ઉપર
કાકા
ભત્રીજા, હવે હું તને કહું ખબર હે કે આપણે બે જણા નેશનલમાં તો બહુ રહ્યા, હવે ઇન્ટરનેશનલ બનવું.
એટલે કાકા હાર્યો પ્લાન એક દોનનો સક્સેસ થઈ જાય ને પછી આપણે છે ને આ ચિંદી ચોરી બધી બંધ.
બંધ. પછી તો ડાયરેક્ટ છે ને આપણે ઇન્ટરનેશનલ ચોરીઓ જ કરવાની.
હા, પછી તો આપણે પેલું પિક્ચર તમે જોયું હશે, તમે જોવા લઈ ગયો તમે તું
ચિયું ચોર મચા ધૂમ ને પેલું ચોર મચાય શોર જોયું હે, વાળું પિક્ચર હે.
આપણે છે ને એમાં તો પણ ચોરીઓ બધી બરોબર નહીં, પણ ધૂમમાં.
પ્લાનિંગ સાથે હેડવાનું.
હા જો હાડો, આપણે હવે કાલની તૈયારી કરવી પડશે.
લેટ.
આ બાજુ.
હા ભાઉ ભડાકા
બોલ સા,
ઉભા રહે, કોમ તારું એક.
બોલ, શું કામ હતું?
અમી છે ને મંત્રી લૂંટવાનો પ્લાન બનાવ્યો છે, એમાં તારું કોમ છે.
એમાં મારું કોમ હે?
તારે છે ને મંત્રીને દાબીને પકડવાના છે, હલવાઈ નહીં દેવાના.
હા, એ તો બરોબર. હું મંત્રીને એવા પકડીને હલવાઈ નહીં દઉં, પણ ભાગ કમ્પ્લીટ મળો જો હો.
ભાગ તને હરખો જે અમારા ભાગમાં આવશે ને એટલું ને એટલું તને મળશે,
અને જો ભાગ ના મળે પછી તમને એવા પકડે તો લગીરી સહેજે તમને નહીં હલવા દઉં.
એની ચિંતા ના કર તું. તાર ભાગ તને કમ્પ્લીટ મળી જાય.
હા તો બોલ, કઈ જગ્યાએ કેટલા વાગે આવવાનું?
કાલ 11 વાગે કુંડીવાળા રોડે આવી જાજે તું.
હારું હેઠ.
હોન ભૂલ ના થાય.
હા, નહીં થાય.
ઓ ટાણી, શું કરે?
અલે યાર રૂપિયો પડી ગયો, ગોતું કઈને પણ જડતો જ નહીં.
આટલામાં જ પડ્યો હે ને?
હવે આટલામાં ચોક જ પડી ગયો.
આ રહ્યો જો.
ના હોય યાર, હું એમણે બકાવો છો તે કઈને ગોતું કણ તો.
આ જો જો જો, પણ તું મને આવે કે નહીં આવતો જો ખાલી તું.
હે તું યાર તમે જબરજસ્ત કમાલ કર્યો યાર.
આવ્યો કે નહીં? અલ્યા ગોડા, તને હજુ મારી નજરની તો હજુ કયો તને ખબર છે?
યાર કઈને ગોતતો તો હાર કરી તમે ગોતી આલે.
વાત કરે.
એ બાદ નજર,
હાલો હું જાઉં.
હા બોલ,
તારું એક કોમ હતું.
શું કામ હતું?
અમી છે ને મંત્રીને લૂંટવાનો પ્લાન બનાવ્યો હે.
મંત્રી લૂંટવાનો પ્લાન?
ઓય, આમાં તારું કોમ છે.
હા તે.
તારે છે ને સોફ્ટવેર નજર રાખવાની છે કે કોઈ આવતું કરતું ગમે તે જે હોય ને ફટાફટ અમને ઇન્ફોર્મેશન આપી દેવાની કે ભાઈ આ આવે છે એવી રીત.
હા, એ કોમ મારું બરાબર, પણ એ શરત છે કે અડધો ભાગ થાય કાયદેસર.
અડધો ભાગ નહીં, જે અમારા ભાગમાં આવતો છે ને એટલું એટલું તને મળશે.
હમ. હા, એ તો વાંધો નહીં.
હો હા, કાલે 11 વાગે કુંડીવાળા રોડે આવી જાજે.
ચાણ આવવાનું કે? કાલે 11 વાગે ને કુંડીવાળા રોડે.
હા, આવી જાજે, બરાબર?
સારું હે.
ઓય ઓય, શું કરે મારી ગાડી હું કરે તું?
તમારી ગાડી આવી?
ઓવે,
હોભળો, અમે એક મંત્રીને લૂંટવાનો પ્લાન બનાવ્યો, બરાબર? અને એમાં ગાડીની જરૂર છે. બોલો, આવશો?
કઈ જગ્યાએ બોલ?
કઈ જગ્યાએ? આપણે જે પેલું કુંડીવાળો રોડ રહ્યો ને, એ ફિક્સ 11 વાગે કાલે આવવાનું છે.
હા, બરાબર.
આવી જાઓ ને.
ભાગીદાર કેટલા જણા?
ભાગીદાર અમે જે છે ને, આપણે હરખો હરખ. અમારા ભાગમાં જે આવશે એટલું તમારા ભાગમાં આવશે,
બરાબર,
બરાબર ને? કાલે 11 વાગે કુંડીવાળા રોડે આવી જાજો.
ફાઇનલ.
અત્યારે પ્લાનિંગ થઈ ગયું.
પ્લાનિંગ તો થઈ ગયું, પણ માણસો ચો લાયો છે?
એ શું કર્યું?
કાકા ફોન કર્યો એને
લે આ કોણ આવ્યું?
બાદ નજર
બાદ નજર ખરો, પણ યાર ચેમાં ઢીલા જેવો લાગે હાવ.
એના ઢીલાપણ ઉપર ના જો, એની તમે કળા જોઈ જ નહીં. ગમે એટલો શેઠેથી ગમે તે કોક આવતું છે ને તરત કહી દે તમને.
આપણે ચીડી પાડી દા ચીડી.
અરે ચીડીથી નેનથી નેનું પેલું અમીબા આવે ખબર? અમીબા, હા, એ ફાડી જાય છે.
હા તો બરોબર, તો આપણે હો કઈ તો ઢીલો રે, આને આમાં શું કરવું છે?
આ કોણ આવ્યું વળી?
તમે શું કીધું તું? બોડીગાર્ડ જોઈ લ્યો.
હા હારો ચાલ છે.
મંત્રી નો આમ દબાઈને પકડી તો કે.
હલવાય ના દઉં યાર.
હા તો બરોબર બેસી જાય. હવે પ્લાનિંગ સમજા. એટલે પણ પેલો ગાડી વાળો
ગાડીવાળાની ચિંતા ના કરો, મેં કહી દીધું છે, વાત કમ્પ્લીટ કરી દીધી છે. એ આવી જાય
આમ ટાઈમે આવી જ હે ને.
ટાઈમે કમ્પ્લીટ આવી જાય.
હા તો બરોબર.
જો એ બાદ નજર ઓમાય, હવે હાલ બાદ નજર નહીં નાખવી, તાર પછી ચાલુ.
ઓય ઓય,
ઓમાય જો આર્યો રસ્તો છે આપણે, બરોબર? આ રસ્તો આટલેથી મંત્રી બાઇક ઉપર આવે છે, બરોબર? બાઇક ઉપર આવે છે એટલે આટલે તારે ઉભું રહેવાનું, આ બોડીગાર્ડ આટલા તું ઉભો રહેજે. એટલે જેવા મંત્રી આવે એવા હેડતા બાઇકમાં ઉપાડી લઈ રહેવાના, બરોબર?
હા,
પછી એ તારે આટલે ઉભું રહેવાનું પેલી બાજુ.
અને તારી નજર બે બાદ પડવી જોવે. આ બાદ ને પેલી બાદ ચીડી જેવું હોય ને, ચીડી જેવું તોય કમ્પ્લીટ દેખાવું જોવે.
કઈ દે ચડી ગયો હશે તો.
હા બરોબર, એટલે આટલે તારે ઊભું રહેવાનું. પછી પેલો ગાડી વાળો આવે ને, ગાડી વાળો સીધો આટલે આવશે. જો આટલે બાઇક મંત્રી લઈને આયા, આટલે બોડી ગાડી એમ પકડશે, આટલે ગાડી વાળો આવશે.
હા,
એટલે આપણે ચાર જણા, કેટલા ચાર ને પાંચ, હા ચાર જણા આપણે ગાડી બેસી જવાનું. અહીંથી ગાડી આપણી હેડ છે, એટલે આટલા સુધી આપણે સીધા જ આવવું. પછી આ રસ્તેથી આપણે
રફુ ચક્કર.
આ ચોર મારા કે વળી જવાનું.
બરોબર સમજી ગયા હવે?
કમ્પ્લીટ.
હડો તાન કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ હવે. એ
ચાલે ઉભો થા, ટેક એ પોઝિશન.
ઓય
તું પેલી બાજુ જતો રહે, આગળ જતો રહે,
આગળ તો તારો પેલો ખૂંદતો રે હમણાં.
પેલી બાજુ જતો રહે તા.
પેલી કણ
હા બે બાજ નજર હોવી જોઈએ તારી, ગમે તે આવે ને તો સીધો અમારો કોન્ટેક્ટ કરવાનો, બરોબર?
તરત કહી દેજો હો.
તું જતો રહી બાજુ. એ તું આ બાજુ જતો રહે, મંત્રી આવે એટલે સીધા તાર પકડવાના છે.
સમજ્યું? મંત્રીને આવવાનો ટાઈમ થઈ ગયો હોય. આ બધી પ્લેનિંગ મારે શું કરવાનું હોય?
તારું ખબર જ નહીં તન
પણ તમે ચો હજી મને હરખી જ કીધું હોય.
તો તું ચોરું કોમનો તાણ.
કોઈ જલ્દી, કોઈ જલ્દી, એટલે મને.
તારા છે ને રોડ ઉપર હુઈ જવાનું, એટલે તને ભાડે અને આમ બે ભોન જેવો, એટલે મંત્રી મને કા માણસ કોક પડ્યો એટલે બાઈક આર્યા ઊભું રાખશી. દાડ જલ્દી તા હુઈ જા, મંત્રી ટાઈમ થઈ ગયો.
મરે લાગો લા હો.
હા,
કાકા આપણે છે ને ભલે ગાડી બાડી બધું બોલાવ્યું બરોબર, પણ આપણે છે ને હવે નિકલ લેવા રહેવું નહીં. ગાડી સીધી આવે ને એટલે ગાડી બેસી અને રફુ ચકર,
એ તો આપણે તો એ જ કરવાનું, થોડા કોઈ વાયન બધાને લેવા રહેવાનું હોય.
સમજ્યા? હોવા પાછા એવું ના વિચારતા કે આટલા બધા ભેગા છે.
હું એ જ યાડતો તો કઈ નહીં.
એ છોડ કિલા જોવા દે પેલા.
એ ઉઠ.
એ ડોહબા શું કરો છો?
હવે તમે પરસ કાઢો ને.
લે ડેરીનો પગાર છે.
અલા ભરે રહ્યો ડેરીનો પગાર.
એ આડી જા.
લ્યા બોડી
આડી.
એ ગાડી આવી ગઈ, જલ્દી.
ગાડી આવી નાખો નાખો મોય.
એ તમે દોહો છે જરા.
આલે સાથે સાથે.
એ
લે બ્લોક ખોલકી.
લે લોક ખોલ કે.
એ
અરે એ અરે છોડ.
એટલે આ ચોથી આવ્યો.
લે પોલીસ વાળા.
પકડજો આને.
કાકા પરસ લઈ લો. લાય. અને આવા ધંધા કરો તમે. હાલો પોલીસ સ્ટેશન હાલો.
વાપર્યો સાહેબ, ખરેખર તમે તાકડા આવી ગયા ને કે આખા ગામનો ભેંસાનો પગાર હતો, આમ ડેરીનો પગાર લઈને જાઉં છું.
એ તો વાને મને વાત કરી હતી, મને ખબર પડી ગઈ હતી. બે જોડ બધા ગુના હવે તમારે કબૂલવા પડશે.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
પોલીસ વાળાને લઈને આવ્યો, પોલીસ વાળાને લઈને આવ્યો, પોલીસ વાળાને લઈને આવ્યો. આખો પ્લાન ચોપટ કરી નાખ્યો. કાકા મરી જા તો હમણાં સજા પડશે. એટલે કાકા મરી જા.
મારી જિંદગીનો મેં ચેવા ચેવા સપના જોયા તો ને આવીને.
એટલે પણ હમણાં સજા વધારે પડશે, આજીવન પડશે. રવા જેવું આમાં વધારે નહીં થાય કશું.
મારે તાર કાચીને લઈને યુરોપ જવાના હતું છે.
બંધી જા.
હા, મારું SB HINDUSTANI. હા.